ત્યાં લડાઈ ઝઘડો તો થાય જ છે એ લોકોની સાથે પણ, કે તું ચાલી જાય એમ.
કેમ એવું કેમ?
જરીક પીધેલું હોય ને એટલે એમ કે તું ચાલી જા, એટલે એ લોકો પણ મને પજવે જ છે અત્યારે. સાસરેવાળાએ તો કીધેલું હતું તો તું બીજા મેરેજ કરી લે, પણ મેં આ લોકોને સાચવવા સારું મેરેજ નહીં કર્યા. મારા છોકરાને મેં જ મોટો કર્યો. તકલીફ તો પડી જ ને, પણ હવે શું કરીએ, હવે એટલું તો ભોગવવું જ પડે ને. હવે નથી તો પછી કરવું તો પડે જ ને આપણે.
ના ના, એ તો
છોકરાને આપણે મોટો કરવાનો છે. એના મમ્મી પણ મેં એને પપ્પા પણ મેં જ થઈ ગઈ ને અત્યારે.
ના.
એટલે હવે તકલીફ તો છે જ આમ પણ, ભાડું ભરવાનું, પછી ગેસ લાઇટ બિલ ભરવાનું, બધું જ કરવાનું ને, એટલે તકલીફ તો છે જ. અને આપણે કોઈને કહેવા જઈએ તો પછી શું કરવાના છે આપણે, એ લોકો પણ શું હેલ્પ કરવાના છે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. આજે અમે લોકો એક એવા પરિવારને મળવા માટે આવ્યા છીએ જેમાં વિધવા માતા છે, એમનો દીકરો છે અને સાથે સાથે એમના મમ્મી પપ્પા છે. એમના પતિનું ઘણા વર્ષ પહેલાં આત્મહત્યાને કારણે મૃત્યુ થયેલું છે અને સાથે સાથે ઘરમાં એક દીકરો છે અને બેન છે કે જે એમના મમ્મી પપ્પા સાથે રહે છે. તો ઘરમાં કમાવાવાળું કોઈ નથી, તો ચાલો બેન સાથે અને એમના પરિવારની કહાની જાણવાનો પ્રયત્ન કરીએ અને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. બેન, શું નામ છે તમારું?
ઉષાબેન છે.
ઉષાબેન.
હા.
ઉષાબેન, પરિવારમાં કોણ કોણ છે તમારા?
મારો દીકરો છે ને મેં છું, ને મારા મમ્મી પપ્પા સાથે રહું છું.
મમ્મી
મારા પિયરમાં રહું છું.
પિયરમાં રહ્યો છો?
હા.
કેટલા વર્ષથી તમે પિયરમાં રહ્યો છો બેન?
10 વર્ષ, 12 વર્ષ થયા. અત્યારે મારો છોકરો 18 વર્ષનો છે.
18 વર્ષનો દીકરો છે તમારો.
હા. એક્સપાયર થઈ ગયેલા હતા પંખા સાથે. હું તો જોબ પર ગયેલી હતી, પણ એ શું કર્યું તે મને નથી ખબર. પછી મારા સાસુ બોલાવા આવ્યા ને તો હું ગઈ હતી ઘરમાં, તો પછી એ લટકતા હતા પંખાની સાથે. તો પછી બધાને ભેગા કરીને એમને નીચે ઉતાર્યા. અત્યારે મારા છોકરાને મેં જ મોટો કર્યો.
તો બેન જણાવજો કે અત્યારે તમે જે ઘરમાં રહ્યો છો એમાં કેટલા સભ્યો રહે છે અને કોણ કોણ રહે છે?
4 છે.
4 સભ્યો.
મમ્મી પપ્પાને મેં,
તમારા મમ્મી પપ્પા અને તમે, તમારો દીકરો.
હા, ને મારો છોકરો.
બેન જણાવજો કે તમારા પતિનો કયા પ્રોબ્લેમના લીધે સુસાઇડ કરેલું, શું ઘરમાં તકલીફ હતી જેના લીધે એવું પગલું ભરેલું?
તકલીફ તો કંઈ નહીં હતી. અમે મોડાવાળીની જાત્રા ગયેલા હતા, પછી આવીને શું કર્યું તે મને નથી ખબર.
મારા ઘરમાં કોઈને નહીં જણાવ્યું સુસાઇડ કર્યું?
કોઈનું નથી ખબર. બધા જોબ પર જ ગયેલા હતા. મારા સાસુ પણ જોબ પર ગયેલા હતા ને હું પણ નથી, એટલે ઘરમાં કોઈ હતું જ નહીં. એટલે એમને શું તકલીફ હોય તે મને નહીં ખબર હતી, ને એમને કીધેલું પણ નહીં હતું કે મને આ તકલીફ છે એમ.
તમને પણ નહીં જણાવ્યું?
ના.
તો બેન અત્યારે ઘર કઈ રીતે ચલાવો? કેમ કે તમારા દાદા, તમારા મમ્મી પપ્પા છે વૃદ્ધ વયના છે, સાથે સાથે તમારો દીકરો પણ ભણે છે, તો ઘર કઈ રીતે ચલાવો છો?
હવે જેમ તેમ કરીને હવે ખાઈ લઈએ, જે મળે તે ખાઈ લઈએ છીએ એમ.
જે મળે તે.
એટલે હવે તકલીફ તો છે જ આમ, પણ ભાડું ભરવાનું, પછી ગેસ લાઇટ બિલ ભરવાનું, બધું જ કરવાનું ને, એટલે તકલીફ તો છે જ. અને આપણે કોઈને કહેવા જઈએ તો પછી શું કરવાના છે આપણે? એ લોકો પણ શું હેલ્પ કરવાના છે?
ના ના, સાચી વાત છે.
એટલે જાતે જ કરી લે છે.
બેન, તમે શું કામ કરો છો અત્યારે? કંઈ
જડીના મશીન પર ફિરકા ભરીએ છે.
જરીના મશીન પર કેટલા રૂપિયા મળી રહે એમાં?
6થી 7 હજાર મળે.
6થી 7 હજાર.
તેમાં 5.5 તો ભાડું જ ભરવાનું આવે.
હમ હમ
એટલે મમ્મી 2-3 હજારનું કામ કરે, તેમાંથી પછી ચલાવ્યા કરીએ અમે.
તમારા મમ્મી 2-3 હજારનું કામ કરે, એમાંથી ઘર ચલાવવાનું,
હમ હમ ને મારું આવે સેલેરી, તેમાંથી આ બધું કરી લઈએ અમે.
ભાડું ભરવાનું અને લાઇટ બિલ એ બધું.
હા હા
7 હજારમાં જ બધું ચલાવી લેવાનું.
હા, એ બધું આ લાઇટ બિલ એ બધું અંદરથી જ કરી લેવાનું. પછી ઘર ચલાવવાનું તે મમ્મી આપે.
સાથે સાથે તમારો દીકરો કેટલામું ભણે છે અત્યારે?
બાર ભણે છે.
12મું ભણે છે. તો
બેનો હેલ્પ કરે થોડી ઘણી, પૈસાની મદદ કરે હેલ્પ.
બેન, અત્યારે ઘરમાં શું શું તકલીફ પડે છે જણાવજો, કે જેનાથી આપણો વિડીયો લોકો પણ જોઈ રહ્યા છે તો લોકો પણ સપોર્ટ કરે કે જે પણ તમારી જરૂર છે અત્યારે, જે પણ ઘરમાં જે પણ વસ્તુની જરૂર છે જણાવો, જેના કારણે આપણો વિડીયો જે લોકો જોઈ રહ્યા છે એમને પણ ખબર પડે કે કોઈ પરિવાર આવો પણ છે કે જે આવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યો છે.
પૈસાની તો તકલીફ પડે જ છે અત્યારે, પણ અનાજ પાણી એવું કઈ રાહત કરે છે, સારું છે એમ.
બેન, તમારા પતિનું કેટલા વર્ષ પહેલાં અવસાન થયેલું?
12 વર્ષ થયા.
12 વર્ષ થઈ ગયા.
મારો છોકરો 3 વર્ષનો હતો ત્યારથી એક્સપાયર થઈ ગયેલા હતા. અત્યારે મારો છોકરો એક 18 વર્ષનો થયો, એટલે 15 વર્ષ તો થઈ જ ગયા છે.
18 વર્ષનું થઈ ગયું. 15 વર્ષ થઈ ગયા.
હા, 15 થઈ ગયા. 3 વર્ષનો હતો.
બેન, પતિ વગર આપણે જાતે દીકરાને મોટો કરવાનો અને ભણાવવો અને એકલું ઘરમાં રહેવું, કેટલી તકલીફ પડે?
અઘરું તો લાગે જ. પડી પહેલે, પછી બધાએ હેલ્પ કરીને એટલે મારો છોકરો ધીરે ધીરે મોટો થઈ ગયો.
થઈ ગયું.
ભણવામાં પણ બધાએ હેલ્પ કરી મારા છોકરાને.
હમ હમ પણ એકલા સ્ત્રીને જીવવું સમાજની વચ્ચે કેટલું અઘરું થઈ જાય, કેમ કે પતિ નથી, પતિ આત્મહત્યા કરી, એમના પણ કેટલા બધા સમાજવાળા સવાલો કરતા હોય છે. એમની વચ્ચે તમારે એકલા રહેવાનું, સાથે સાથે ઘરમાં બહાર કમાવા પણ જવાનું, તો કેટલી તકલીફ પડે?
તકલીફ તો પડી જ ને, પણ હવે શું કરીએ? હવે એટલું તો ભોગવવું જ પડે ને. હવે નથી તો પછી કરવું તો પડે જ ને આપણે.
ના ના, એ તો
છોકરાને આપણે મોટો કરવાનો છે. એના મમ્મી પણ મેં એને પપ્પા પણ મેં જ થઈ ગઈ ને અત્યારે.
ના, સિંગલ પેરેન્ટ્સ તરીકે તમારે જ બધી એની સાર સંભાળ લેવાની, ભણવા મોકલવાનો, ઘર કઈ રીતે ચલાવવું એ બધું તમારે જ મેનેજ કરવાનું ને.
હમ હમ હા, મમ્મી પપ્પાને કઈ ફિકર નહીં, બધું મારા પર જ છે. અત્યારે લડાઈ ઝઘડો તો થાય જ છે એ લોકોની સાથે પણ, કે તું ચાલી જાય એમ.
કેમ એવું કેમ?
જરીક પીધેલું હોય ને એટલે એમ કે તું ચાલી જા, એટલે એ લોકો પણ મને પજવે જ છે અત્યારે.
હવે આટલું દુઃખ ભોગવું ને અત્યારે એ લોકોની ઉંમર શું છે? 5 વર્ષ કર્યા કે ઠીક, તો પછી શું કરવાનું અત્યારે?
એકલા રહેવાનું અને સાથે સાથે મમ્મી પપ્પા પણ મોટી ઉંમરના છે અને સાથે સાથે તમારે જ બધું ઘરમાં કરવાનું ને. દોસ્તો, જોઈ શકો છો, બેન છે કે જેમના પતિનું આજથી 12 વર્ષ પહેલાં કોઈ કારણોસર આત્મહત્યા કરી લીધી અને જેમના લીધે મૃત્યુ પામેલા, અને એમનો દીકરો છે જે અત્યારે 12મું ભણે છે. સાથે સાથે પરિવારમાં બેન એકલા 7,000 કમાઈને પોતાનું ઘર ચલાવે છે, ઘરમાં કોઈ નથી અને એમના મમ્મી પપ્પા છે પણ મોટી ઉંમરના છે, એમના પપ્પાને દેખાતું નથી તો કોઈ કામ નથી કરી શકતા અને સાથે સાથે મમ્મી પણ મોટી ઉંમરના છે. તો 7,000માં 5,000 ભાડું ભરે છે અને 2,000માં સ્કૂલનો ખર્ચો મેનેજ કરે, સાથે સાથે ઘરનું રાશન જોતું હોય છે, કરિયાણું જોતું હોય છે, લાઇટ બિલ, ગેસ બિલ, આ બધું જ મેનેજ કરવું બહુ જ અઘરું થઈ જતું હોતું હોય છે. તો વિડીયોના માધ્યમ દ્વારા તમને બધાને જ જણાવી કે તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો. નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે અને સાથે સાથે બેંક ડિટેલ પણ મૂકેલી છે, એમાં તમારાથી બનતો સપોર્ટ કરજો, જેનાથી આ પરિવાર છે, આ બેન છે જેમને રાહત મળે અને આવનારા સમયમાં આવા દિવસો ન જોવા પડે. તો બસ તમારાથી જે પણ થાય એ બનતો સપોર્ટ કરજો. બેન, અત્યારે ઘરમાં શું શું ચલાવવામાં તકલીફ પડે છે તમને?
તેલની હોય, પછી અમુક ફેરી લોટની હોય, દાળ ચોખા હોય તો પછી દાળ નહીં હોય, એવી રીતે તકલીફ પડે છે અમને.
બેન, એવા દિવસો ક્યારે જોયેલા છે કે ઘરમાં ખાવાનું નહીં હોય અને એમને પણ સૂવું પડે એવા ઘણીવાર?
એકલી ભાત એટલે એકલી ખીચડી વગર પણ અમે જમીને સૂઈ જઈએ છીએ.
ખીચડી ખાઈને સૂઈ જાઓ છો?
હા, તકલીફ પડે તો પછી શું કરવાનું? કોઈની પાસે માંગવાનું તો નહીં જ પડે ને.
ના ના, સાચી વાત છે. કોઈ એવી રીતે આપે પણ નહીં, અઘરું થઈ જાય.
હા હા, એક દિવસ આપે, 2 દિવસ આપે, ઘડી ઘડી થોડી એ લોકોની પાસે માંગ્યા કરવું પડે. એટલે જે હોય તે ખીચડી કઢી એવું ખાઈને બેસી રહે, સૂઈ જઈએ.
તમારા પતિનું 12 વર્ષ પહેલા અવસાન થયેલું, તો બીજા લગ્ન કે તમે કઈ કેમ નહીં કરેલા?
હા, નથી કર્યા. પપ્પા મમ્મી કહે કે પછી મારા ભાઈ નથી ને તો તું જ અહીંયા રહી પર, કોઈ અમને રાખવા વાળું કોણ છે?
ના ના, સાચી વાત છે.
એટલે 5 બહેનો જ છે મમ્મીની, પણ 5 છોકરી જ છે એની, છોકરો નથી. તો પછી મારા હસબન્ડ નથી એટલે પછી મેં મમ્મીના ઘરે રહેવા ચાલી આવી.
મમ્મી પપ્પાને સાચવવા માટે તમે બીજા લગ્ન નહીં કર્યા?
હા, એ લોકો કે તું મારા ઘરે જ રહી પર, એટલે પછી મેં બીજા મેરેજ નહીં કર્યા. સાસરેવાળાએ તો કીધેલું હતું તો તું બીજા મેરેજ કરી લે, પણ મેં આ લોકોને સાચવવા સારું મેરેજ નહીં કર્યા.
દોસ્તો, જોઈ શકો છો કે બેન 12 વર્ષ પહેલા આત્મહત્યા કરેલી એમના પતિએ અને જેમના લીધે એમનું અવસાન થયેલું, છતાં બેનની નાની ઉંમર હોવા છતાં પણ એમના મમ્મી પપ્પાને સાચવવા માટે બીજા લગ્ન નહીં કરેલા અને આજ સુધી કંઈ પણ કરીને કોઈ પણ પરિસ્થિતિ સાથે બાદ પીડી અને બેન આજે જીવી રહ્યા છે.
પોતાના મમ્મી પપ્પાને પણ સાચવે છે અને મમ્મી પપ્પાનો દીકરો બની અને આજે આ બેન રહે છે. સાથે સાથે પોતાનો પણ 18 વર્ષનો દીકરો છે, એમને પણ મોટો કરે છે, એમને પણ ભણાવે છે. તો એક બેનની હિંમતને એક તો સલામ દેવી જોઈએ કે બેન કઈ રીતે બધું જ મેનેજ કરે છે 7,000માં અને આવી પરિસ્થિતિ સાથે પોતાનું ઘર ચલાવે છે. તો બસ આ બેનને તમારે સપોર્ટ કરવો જોઈએ, આપણે બધાને જ સપોર્ટ કરવો જોઈએ અને સાથે સાથે સપોર્ટ કરીએ તો એમના દીકરાને ભણાવી શકશે, એમના મમ્મી પપ્પાને સાચવી શકશે અને આવનારા સમયમાં રાશનમાં કે કોઈ પણ એ તકલીફ નહીં પડે. તો બસ તમારા બધાનો જ સાથ અને સપોર્ટની જરૂર છે. બેન, અત્યારે ઘરમાં શું શું જરૂર છે જેનાથી જણાવો તો લોકો સપોર્ટ કરી શકે?
અત્યારે મને કરિયાણાની જરૂર છે, પૈસાની તકલીફ પડે છે છોકરાને ભણાવવા માટે. એટલી તમે રાહત કરે તો એટલું સારું છે મારા માટે.
બેન,
ભાડું નથી આવતું 2 મહિના થયા, એટલે પછી એને પણ બાકી છે પૈસા આપવાના, તો પૈસાની પણ તકલીફ તો છે જ મને. તો તમે એટલી રાહત કરે તો સારું છે.
2 મહિનાનું ઘરનું ભાડું છે.
હા, 5,500 ભાડું છે.
કેટલું ભાડું છે જણાવજો? 5,500 2 મહિનાનું ભાડું બાકી છે, સાથે સાથે કરિયાણા
હા, કરિયાણું બાકી છે.
ના ના, બહુ મોટી વાત કહેવાય કે તમે તમારા મમ્મી પપ્પાનો એક દીકરો બનીને રહ્યા છો. એમ કે આજકાલ આવું નથી જોવા મળતું. કોઈ પણ દીકરીઓ હોય છે કે એમના પતિનું કોઈ પણ રીતે મૃત્યુ થઈ જાય તો બીજા મેરેજ કરી લેતા હોય છે.
બીજા મેરેજ કરી લે છે, પણ મેં નથી કર્યા.
પણ બહુ મોટી વાત કહેવાય બેન કે 12 વર્ષથી પોતાના દીકરા સાથે જીવો છો, એ બહુ મોટી વાત કહેવાય. પણ કંઈ નહીં, લોકોને પણ અપીલ કરશું કે આવી બહેનો પણ સમાજ વચ્ચે પોતાનું જીવન સ્વાભિમાનથી જીવે છે અને રહે છે અને પોતાના દીકરાને મોટા કરે અને મમ્મી પપ્પાને સાચવીને બતાવે છે. તો આપણે બધાને જ આ બેનને સપોર્ટ કરવો જોઈએ અને હું તો આશા રાખી કે નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરજો અને આપણે બધા જ સાથે મળી અને બેન માટે સેવાના સહભાગી. દોસ્તો, બેનના રસોડામાં આવી ગયા છીએ અને એમને પૂછીએ કે રસોડામાં અત્યારે શું શું તકલીફ પડે છે, જેના લીધે આપણે બધા અત્યારે કરિયાણામાં સપોર્ટ કરી શકીએ. તો બેન, રસોડામાં અત્યારે શું શું તકલીફ પડે છે?
ઘઉંનો લોટ નથી, તેલ નથી, કરિયાણું પણ દાળ કઠોળો એવું કશું છે નહીં, તો ત્યાં તકલીફ પડે છે, તો તમે રાહત કરો તો સારું છે.
ના ના, સાચી વાત છે. કંઈ નહીં દોસ્તો, કરિયાણામાં અત્યારે અમે 2 મહિનાનું કરિયાણું આપીએ છીએ અને વધારે તમારા બધા જ સાથ અને સપોર્ટની જરૂર છે, જેના લીધે બેનને આગળ આપણે કરિયાણું આપી શકીએ. નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો, જેના કારણે અત્યારે અમે લોકો 2 મહિનાનું કરિયાણું આપીએ છીએ. પણ આવનારા સમયમાં તમે બધા સપોર્ટ કરો તો બેનને 1 વર્ષ સુધી કરિયાણું નહીં ખૂટી શકે એટલું કરિયાણું આપી શકો. સાથે સાથે દીકરાની ફીઝ હોય, મમ્મી પપ્પાનો દવાખાનાનો ખર્ચો હોતો હોય છે. તો બસ જે પણ થાય સપોર્ટ કરજો. તમારો નાનો એવો સપોર્ટ, તમારું નાનું એવું કોન્ટ્રીબ્યુશન કે આવી ઘણી વિધવા બહેનો છે કે જેઓ સ્વાભિમાન સાથે જીવી રહી છે, પોતાની જાતે કામ કરે છે, પોતાનું ઘર ચલાવે છે, મમ્મી પપ્પાને પણ સાચવે છે, દીકરાને ભણાવે છે. તો આવી સ્વાભિમાની બહેનો માટે ખાસ કરીને અમે મદદ કરતા હોતા હોઈએ છીએ. તો બસ તમારાથી જે પણ થાય એ પણ તો સપોર્ટ કરજો.